નમસ્કાર મિત્રો, શ્રી મોરાસા પ્રાથમિક શાળા વતી આપનું હાર્દિક સ્વાગત છે. આજે ગુજરાતી વિષયની અંદર બીજા વિભાગમાં વિરામ ચિહ્નો વિશે આપણે અભ્યાસ કરીશું. આગળના તાસની અંદર, એટલે કે આગળના વિડીયોની અંદર આપણે વિરામ ચિહ્ન એટલે શું અને એના પ્રકારો 5 છે એની ચર્ચા કરી હતી. વિરામ ચિહ્નો એટલે કે જ્યારે વાક્યની અંદર અટકવા માટે કોઈ નિશાનીનો ઉપયોગ થાય છે એને આપણે વિરામ ચિહ્ન કહીએ છીએ. ઉદાહરણ સાથે પણ આપણે એની સમજ મેળવી હતી. પછી એના પ્રકારો પણ આપણે જોયા હતા. પૂર્ણ વિરામ તો કે વાક્યના અંતે પૂર્ણ વિરામ મુકાય છે. અલ્પવિરામ તો કે જ્યારે વધારે વિરામની જરૂર હોય ત્યારે અલ્પવિરામ, સોરી, ઓછા વિરામની જરૂર હોય ત્યારે અલ્પવિરામ મુકાય છે. બે કે બેથી વધારે નામ હોય, વસ્તુ હોય તો ત્યારે પણ અલ્પવિરામ મુકાય છે. પછી હતું અર્ધવિરામ, તો કે જ્યારે વધારે વાક્યની અંદર વિરામ વધારે અટકવું પડતું હોય, વધારે વિરામની જરૂર હોય ત્યારે અલ્પવિરામનો ઉપયોગ થાય છે. પછી હતું પ્રશ્નાર્થ ચિહ્ન, કે વાક્યની અંદર પ્રશ્ન પૂછવાનો ભાવ રહેલો હોય તો પ્રશ્નાર્થ ચિહ્નનો ઉપયોગ થાય છે. અને અંતે હતું ઉદ્ગાર ચિહ્ન, કે જ્યારે વાક્યની અંદર કોઈ આશ્ચર્ય, દુઃખ, ડર એવો ભય રહેલો હોય, ભાવ રહેલો હોય ત્યારે છે ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થાય છે. હવે આપણે આજના જે આ વિડીયોની, એટલે કે બીજા વિરામ ચિહ્ન ભાગ 2 અંદર આગળના જે વિરામ ચિહ્નો છે એની સમસ્યા પ્રાપ્ત કરશું. એમાં પ્રથમ એટલે કે આમ પ્રથમ અને આગળના 5 પછીનો છઠ્ઠો પ્રકાર એટલે ગુરુ વિરામ. તો ગુરુ વિરામની અહીંયા મિત્રો તમે હાઇલાઇટ કરેલું છે, જોઈ શકો છો, નિશાની બે બિંદુ છે. એનો ઉપયોગ ક્યારે થાય એની સમજ મેળવીએ કે વાક્યમાં સંવાદ રૂપે કોઈ વાત કહેવાની હોય ત્યારે એ ગુરુ વિરામનો ઉપયોગ થાય છે. સંવાદ એટલે બે કે બેથી વધારે વ્યક્તિઓ જ્યારે વાતચીત કરતી હોય, એ વાતચીત એટલે કે નામ પછી ત્યારે આપણે એને લેખનમાં પરિવર્તિત કરીએ છીએ ત્યારે આ નામ પછી ગુરુ વિરામ છે એનો ઉપયોગ થાય છે. એમ બીજું એક છે કે વાક્ય પૂરું થયું નહીં પણ હજુ કંઈક કહેવાનું બાકી હોય ત્યારે પણ ગુરુ વિરામનો ઉપયોગ થાય છે. એમ કે વાક્ય પૂરું નથી થયું પણ હજી કંઈક આપણે એમાં કહેવાનું બાકી રહી છે અને કંઈક વિશેષ હોય, કોઈના કીધેલો વાક્ય હોય તો ત્યારે આ ગુરુ વિરામ છે એનો ઉપયોગ થાય છે. એમ ઉદાહરણ સાથે આપણે જોઈએ કે એના માટે જૂના કાળથી એક કહેવત કહેવાતી આવી છે. અહીંયા જો ગુરુવિરામનો ઉપયોગ થયો છે, હજી કંઈક કહેવાનું બાકી છે. તો શું કહેવાનું છે? તો કે કહેવત છે કે કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ. મિત્રો, છઠ્ઠામાં જે પાઠ આવે છે લેખન ચાલી ન રહી, એ પાઠ જ આખો વિરામ ચિહ્નનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ અથવા કયા કયા વિરામ ચિહ્નનો ઉપયોગ થાય છે એ સમજ આપતો પાઠ છે. એને જ આ વાક્ય મેં અહીંયા લીધે છે. તો આપણે વાત કરતા કરતા કંઈક કહેવાનું બાકી રહી જતું હોય ત્યારે એ અવતરણ પછી આ ગુરુ વિરામનો ઉપયોગ થાય છે. એમ પછી છે આગળનો કૌંસ. અહીંયા કૌંસ બધા નાનો મોટો સગડિયો જે આપણે ગણિતની ભાષાની અંદર, ગણિત વિષયની અંદર આવે છે, એ બધા ઉપયોગ કરી શકીએ, પણ અહીંયા મેં એનો ઉપયોગ લીધો છે. કૌંસ પણ એક વિરામ ચિહ્ન તરીકે ભાષાની અંદર એનો ઉપયોગ થાય છે, આપણે મૂકીએ છીએ. કેવી રીતે? કે વાક્યમાં કોઈ શબ્દનો અર્થ આપવાનો હોય ત્યારે કૌંસનો ઉપયોગ થાય છે. એટલે કે વાક્ય લખતા હોય અને એવો કોઈક અઘરો શબ્દ આવ્યો હોય તો એ અઘરા શબ્દનો અર્થ સ્પષ્ટ કરવા માટે જે આપણે અર્થ લખીએ છીએ એ અર્થ કૌંસની અંદર લખીએ છીએ, કે કૌંસ ત્યાં એક વિરામ ચિહ્ન તરીકે ઉપયોગમાં આવે છે. દાખલા તરીકે જિજ્ઞાસા, તો એ જિજ્ઞાસા શબ્દનો અર્થ છે જાણવાની ઈચ્છા એમ. તો અહીંયા એ જાણવાની ઈચ્છા જે અર્થ છે એ આપણે કૌંસમાં લખી શકીએ છીએ એમ. પછીનો જે પ્રકાર છે એ લઘુરેખા, એટલે કે આવી નાની રેખા જોઈ શકો અહીંયા, નાની એવી જે રેખા છે એનો ઉપયોગ શું છે એ જોઈએ. કે બુકમાં તમે લખતા હોય, તમારી બુકની અંદર તમે લખતા હોય, લીટીમાં લખતા હોય ને, લખતા લખતા લીટીના અંતે પહોંચ્યા છે અને ત્યારે એ શબ્દ, દાખલા તરીકે અવસર શબ્દ છે, એ અવસરનો ચાર અક્ષરનો શબ્દ છે, અક્ષર ચારે ત્યાં સમાય એમ નથી એમ, તો બે જ સમાય એમ છે, તો અવ લખાય એમ છે ને સર છે લખાય એમ નથી, તો ત્યારે અવ લખીને નાની એવી રેખા તાણી દો અને પછી સર શબ્દ એટલે કે સર વર્ણ છે બીજી લીટીમાં લખો તો એ તમારો આખો શબ્દ વંચાય છે. એટલે કે લીટી જ્યારે અધૂરી લીટી પૂરી થઈ જાય, શબ્દ અધૂરો રહેતો હોય ત્યારે આ લઘુ રેખાનો ઉપયોગ છે થાય છે એમ. પછી શબ્દ જૂથો હોય, એટલે કે બે શબ્દ જૂથ હોય તો એ શબ્દ જૂથની વચ્ચે પણ એનો ઉપયોગ થાય છે. મેં અહીંયા એક ઉદાહરણ મૂક્યું છે, સુખ દુઃખ જુદા જુદા, તો હવે જે વચ્ચે લીટી છે નાની ડેશ જેને આપણે કહીએ છીએ એ લઘુરેખા તરીકે ઉપયોગમાં આવે છે. તો ગુરુવિરામ એટલે કે વાક્ય પૂરું થયું, વચ્ચે બાકી રહેતું હોય ત્યારે કૌંસ અર્થ સ્પષ્ટ કરવા માટે, લઘુરેખા છે એને લીટી પૂરી થતી હોય, શબ્દ અધૂરો રહેતો હોય ત્યારે શબ્દ તૂટે નહીં, એનો અર્થ તૂટે નહીં, એટલા માટે લીટીના અંતે નાની રેખા કરે તો તમે પાછો લખી શકો છો એમ. અને કોઈ નાના જે શબ્દ જૂથો છે એ શબ્દ જૂથોની અંદર પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી છે ગુરુ રેખા, એટલે કે લઘુ રેખાથી થોડી મોટી રેખા આવી, તમે અહીંયા જો અંદર ઉપયોગ કરેલો છે ચિહ્નનો એનો ક્યારે ઉપયોગ થઈ શકે જોઈએ કે જ્યારે વાક્ય કોઈ શબ્દનો અર્થ સ્પષ્ટ કરવાનો, વાક્યની અંદર કોઈ શબ્દનો અર્થ સ્પષ્ટ કરવાનો હોય ત્યારે ગુરુ રેખાનો ઉપયોગ થાય. જેમ કૌંસનો ઉપયોગ થાય છે એમ ગુરુ રેખાનો પણ તમે એ એક વિકલ્પ તરીકે ઉપયોગ કરી શકો. તો કૌંસનો ઉપયોગ ન કરવો હોય અને આ લઘુ રેખાનો ઉપયોગ છે કરી શકો છો એમ. દાખલા તરીકે એક ઉદાહરણ લીધું અહીંયા કે તેની જિજ્ઞાસા ખૂબ છે, તો જિજ્ઞાસા શું તેમ, અને અહીંયા વચ્ચે છે જાણવાની ઈચ્છા, અહીંયા તમે અહીંયા ગુરુરેખા અને અહીંયા ગુરુરેખા છે એનો ઉપયોગ કરી શકો છો એમ.
પછી છે ખૂબ મહત્વનું અવતરણ ચિહ્ન, બરાબર? અવતરણ ચિહ્ન ક્યારે મૂકવું, કેવી રીતે એનો ઉપયોગ થાય છે એ આપણે જાણીએ તો ખૂબ જરૂરી ભાષાની અંદર છે એમ. હવે અવતરણ ચિહ્ન બે પ્રકારના છે, ડબલ અવતરણ ચિહ્ન અને સિંગલ અવતરણ ચિહ્ન, એટલે કે બે વડા અવતરણ ચિહ્ન અને એક વડા અવતરણ ચિહ્ન. બંનેનો અલગ અલગ ભાષાશાસ્ત્રીઓ છે એ ઉપયોગ જણાવે છે, તો આપણે એની સમજ મેળવીએ કે ક્યારે એનો આપણે ઉપયોગ કરી શકીએ છે એમ. કે વાક્યમાં જ્યારે કોઈના કીધેલા વિચારો રજૂ કરવાના હોય ત્યારે તેને ડબલ અવતરણ ચિહ્નમાં મુકાય છે. કે વાક્યની અંદર આપણે કોઈનું કીધેલું કથન જ્યારે આપણા વિચારોની સાથે સ્પષ્ટ કરવા માટે લઈએ છીએ, આપણી વાતને સ્પષ્ટ કરવા માટે કોઈનું કીધેલું કથન આપણે મૂકીએ છીએ, ત્યારે એને આપણે ડબલ અવતરણ ચિહ્નની અંદર મૂકીએ છીએ. એક ઉદાહરણ જોઈએ એટલે ખ્યાલ આવશે. દાખલા તરીકે ગાંધીજીએ કહ્યું છે, અહીંયા ગુરુવિરામ તો આગળ શીખી ગયા. પછી એને કીધું કે હંમેશા સત્ય બોલવું જોઈએ. તો આ જે વાક્ય કીધેલું કે હંમેશા સત્ય બોલવું જોઈએ એ ગાંધીજીનું કીધેલું વાક્ય છે, ગાંધીજીના કીધેલા વિચાર છે, એ મારો નથી કે તમારો નથી. તો એ કોઈનો કીધેલો વિચાર જ્યારે આપણે પ્રસ્તુત કરવાનો થતો હોય આપણી વાતને સ્પષ્ટ કરવા માટે, ત્યારે આ ડબલ અવતરણ ચિહ્ન છે એનો ઉપયોગ થાય છે. હવે સિંગલ એટલે કે એક વડા અવતરણ ચિહ્નનો ઉપયોગ ક્યારે થાય? કે વાક્યમાં જ્યારે કોઈ કવિનું ઉપનામ કે કોઈ શીર્ષક આપવાનું હોય ત્યારે સિંગલ એટલે કે એક વડા અવતરણ ચિહ્ન મુકાય છે. કે વાક્યની અંદર જ્યારે કોઈ કવિ હોય, એનું ઉપનામ હોય અથવા કોઈ પાઠ, કથન કે કૃતિનું શીર્ષક હોય, એ જ્યારે આપવાનું થતું હોય ત્યારે આ સિંગલ અવતરણ ચિહ્ન છે એનો ઉપયોગ થાય છે. એક વાક્યની અંદર ડબલ પણ હોય અને સિંગલ પણ, બંનેનો પણ ઉપયોગ થયો હોય. કોઈ કીધેલું કથન આખું હોય એને મૂકવું હોય તો ડબલ, અને એમાં કોઈ કૃતિનું કે કવિનું ઉપનામ આવતું હોય તો એને સિંગલમાં મૂકી શકીએ છે. અહીંયા મેં ઉદાહરણ આપ્યું છે કે દાખલા તરીકે મણિશંકર રત્નજી ભટ્ટનું ઉપનામ કાંત છે, તો કાંત છે એનું ઉપનામ છે, તો એને આપણે સિંગલ અવતરણ ચિહ્નની અંદર અહીંયા તમે જોઈ શકો છો મૂક્યું છે. તો એવી રીતથી અવતરણ ચિહ્ન છે ખૂબ જરૂરી છે અને એનો ઉપયોગ ક્યારે કરવો આપણે એ તમે સારી રીતથી હવે જાણી શકશો કે કોઈનું કીધેલું કથન હોય, કોઈનો વાત હોય, કોઈનો વિચાર હોય, એ જ્યારે રજૂ કરવાનો હોય ત્યારે આપણે એને સિંગલ અવતરણ ચિહ્નની અંદર છે, સોરી ડબલ અવતરણ ચિહ્નની અંદર છે મૂકીએ છીએ. અને જ્યારે કોઈ કવિનું ઉપનામ કે કૃતિ શીર્ષક આપવાનું હોય ત્યારે એને સિંગલ અવતરણ ચિહ્નની અંદર મૂકીએ છીએ. ત્યાર પછી છે લોપક ચિહ્ન. અલ્પવિરામ હોય નીચે હોય અને લોપક છે ઉપર હોય, બરાબર? ચિહ્ન એક જ જેવું છે પણ એની સ્થાન ક્યાં છે એ અલગ અલગ છે એમ. તો એનો ઉપયોગ ક્યારે થાય છે એની સમજ મેળવીએ કે શબ્દમાં જ્યારે કોઈ અક્ષરનો લોપ થયેલો હોય ત્યારે લોપક ચિહ્નનો ઉપયોગ થાય છે. કે જ્યારે શબ્દ છે એ શબ્દની અંદર અક્ષરનો લોપ એટલે કે સંતાયેલો હોય, દેખાતો ન હોય અને ઉચ્ચારાતો હોય, બોલાતો હોય, ત્યારે લોપક ચિહ્નનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે મેં ઉદાહરણ આપ્યું છે કે અહીંયા ખરેખર તો શબ્દ છે કોઈક, આપણે લખ્યું છે કોક અને વચ્ચે આ ચિહ્ન મૂક્યું છે, તો અહીંયા ઈનો લોપ થયેલો છે. નતો, ન તો ખરેખર તો વંચાય છે ન તો, પણ અહીંયા આ ચિહ્ન મૂક્યું છે અને હનો લોપ થયેલો છે. તો શબ્દની અંદર જ્યારે અક્ષરનો લોપ થયેલો હોય, દેખાતો ન હોય, સંતાયેલો હોય, એ સંતાયેલા અક્ષરની જગ્યાએ ચિહ્ન મુકાય છે, લોપક ચિહ્ન છે, પણ એનો ઉચ્ચાર કરીએ છીએ ત્યારે અક્ષર બોલાતો હોય. તો અહીંયા તમે જોઈ શકો છો કે કોઈક એમ જ વંચાશે, આપણે કોઈક નહીં વાંચીએ, કોઈક જ વાંચવું પડે, ન તો એમ જ વાંચવું પડે છે, પણ અહીંયા હ અને ઈ દેખાતો નથી, પણ આ ચિહ્ન છે એમાં એ સંતાઈ ગયો છે. તો આ ચિહ્નનો એવી રીતથી ઉપયોગ થાય છે. પછી છે કાકપદ અથવા હંસપદ, આવો નિશાની હોય છે એની, કાકપદ અથવા હંસપદ. એનો શું ઉપયોગ થાય છે એની સમજ મેળવીએ કે વાક્યમાં લખતા લખતા વચ્ચે કોઈ શબ્દ ભૂલાઈ ગયો અને જગ્યા ન હોય ત્યારે આ ચિહ્નનો ઉપયોગ થાય છે શબ્દ લખવા માટે. કે તમે કોઈ વાક્ય લખી રહ્યા છો અને વાક્ય લખતા લખતા તમને પાછળથી ખબર પડે કે મારે તો આ વાક્યમાં એક શબ્દ ભૂલાઈ ગયો છે, તો હવે ત્યાં તો જગ્યા નથી શબ્દ લખવા માટે, તો હવે શું કરવું? આખો છેકો મારો? તો કે નહીં, આ જે કાકપદ અથવા હંસપદ મૂકી દો ત્યાં થોડીક જગ્યામાં, અને પછી એની આજુબાજુ ક્યાંય તમે શબ્દ લખી શકો તો એ વાક્યની અંદર વંચાય છે. ઉદાહરણ જોઈએ એટલે તમને ખ્યાલ આવશે. તો એમ એક ઉદાહરણ લીધું, કાલે ગયો હતો, કે કાલે ગયો હતો. હવે ક્યાં ગયો હતો એ તો હું ભૂલી ગયો એ લખતો. તો અમદાવાદ, કાલે ગયો હતો, અમદાવાદ ગયો હતો, અમદાવાદ હતો, બરાબર. તો આવી રીતથી આ શબ્દ છે એ તમે ત્યાં મૂકી શકો છો એમ. કોઈ બી બરાબર વાક્યમાં થોડોક એનો જે ક્રમ છે ઊંધો થઈ ગયો, અહીંયા મૂકવાની જરૂર હતી, કાલે અમદાવાદ ગયો હતો, પણ અહીંયા પણ તમને મતલબ સમજાઈ ગયો છે કે જ્યાં આપણે શબ્દ મૂકવો છે ત્યાં આ ચિહ્ન મૂકી અને તમે બાજુમાં ક્યાંય પણ લખી શકો છો. કોઈ પણ આ લખો તો એની બાજુમાં આ લખો, આ ચિહ્ન ઉપયોગ કરો હંસપદ, તો તમે કોઈ બી જગ્યા ઉપર આખા પાનાની અંદર તમે લખી શકો છો એમ. પછીનું પેલું છે એજન. આ રીતથી એજનનો ઉપયોગ ચિહ્ન છે ઉપર ડબલ જેવા હોય છે. એક વાક્ય લખ્યા પછી બીજું વાક્ય લખવાનું હોય અને એકનો એક શબ્દ વારંવાર આવતો હોય ત્યારે આ એજનનો ઉપયોગ થાય છે. કે તમે વાક્ય લખો છો 1 2 3 4 એ વારંવાર વાક્ય લખું છે, એમાં એક અને એક વાક્ય શબ્દ છે વારંવાર આવતો હોય ત્યારે આ ચિહ્નનો ઉપયોગ કરીને તમે લખી શકો છો. મેં અહીંયા ઉદાહરણ આપ્યું છે, દાખલા તરીકે ગાંધીનગર ગુજરાતમાં આવેલું છે પેલું વાક્ય, હવે બીજામાં લખવાનું છે ગાંધીનગર જ લખવાનું છે, તો અહીંયા તમે એજનનો ઉપયોગ કરી અને ગુજરાતનું પાટનગર છે. તો આવી રીતે આ જે છે એ ગાંધીનગર વંચાય, બરાબર? તો આવી રીતે એજન ચિહ્નનો ઉપયોગ થાય એમ. તો મારા ખ્યાલ મુજબ જે તેરે તેર મહત્વના જે પ્રકારો છે, એ પછી તો ફુદેડી છે, ક્રોસ છે, આ બધું છે જ એમ, બરાબર? પણ મહત્વના જે ચિહ્નો છે એની સમજ મેળવી છે અને ખૂબ સરસ રીતે સમજાઈ ગયું હશે કે ભાઈ, વિરામ ચિહ્ન એટલે શું? તો કે જ્યારે અટકવાની જરૂર પડે ત્યારે ચિહ્નનો ઉપયોગ થાય છે. એમાં પૂર્ણ વિરામ, વાક્ય પૂરું થયું હોય ત્યારે પૂર્ણ વિરામનો ઉપયોગ થાય. અલ્પવિરામ, ઓછા વિરામની જરૂર હોય ત્યારે અલ્પવિરામનો ઉપયોગ થાય. અર્ધવિરામ, વધારે વિરામની જરૂર હોય તો અર્ધવિરામનો ઉપયોગ થાય. પ્રશ્નાર્થ ચિહ્ન, પ્રશ્ન પૂછવાનો ભાવ રહેલો હોય તો પ્રશ્નાર્થ ચિહ્નનો ઉપયોગ થાય. ડર, આશ્ચર્ય, નવાઈ, સુખ, આનંદ, ભય આવા ભાવ રજૂ થતા હોય ત્યારે ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થાય. ગુરુવિરામ, કે વાક્ય લખતા લખતા કોઈક હજી વિશેષ કહેવાનું હોય ત્યારે ગુરુવિરામનો ઉપયોગ થાય છે. સંવાદ રૂપે વાત કરવાની હોય ત્યારે પણ ગુરુવિરામનો ઉપયોગ થાય છે. પછી છે કૌંસ, તો કે કોઈ વાક્યના શબ્દનો અર્થ સ્પષ્ટ કરવા માટે કૌંસનો ઉપયોગ કરી શકીએ છીએ, જે પ્રમાણે ત્રણે ત્રણ કૌંસનો આપણે લઈ શકીએ છીએ. પછી છે લઘુરેખા, કે બે શબ્દ જૂથ હોય ત્યારે લઘુરેખાનો વચ્ચે ઉપયોગ થાય છે. અથવા બીજો એક ઉપયોગ છે કે લખતા લીટી, બુકની અંદર લખતા લખતા લીટી પૂરી થઈ ગઈ હોય અને શબ્દ તૂટતો હોય ત્યારે ગુરુ વિરામનો ઉપયોગ કરી, સોરી, લઘુરેખાનો ઉપયોગ કરીને તમે લખી શકો છો, એ ત્યાં પૂરો વંચાય છે. પછી છે ગુરુરેખા, તો કૌંસની જેમ ગુરુરેખાનો પણ ઉપયોગ છે કે કોઈ શબ્દનો અર્થ સ્પષ્ટ કરવા માટે વાક્યની અંદર ગુરુરેખાનો ઉપયોગ થાય છે. અવતરણ ચિહ્ન, એક વડા અને બે વડા બંને અવતરણ ચિહ્નો છે, સિંગલ અને ડબલ. તો કોઈને આપણે વાતને સ્પષ્ટ કરવા માટે કોઈનું કથન, કોઈએ કીધેલા વ્યક્તિનું કથન આપણે લેવાનું હોય ત્યારે ડબલ અવતરણ ચિહ્નની અંદર એ કથન મૂકવામાં આવે છે. કોઈ કૃતિ, લેખકનું ઉપનામ હોય તો એની સિંગલ અવતરણ એટલે કે એક વડા અવતરણ ચિહ્નની અંદર મૂકવામાં આવે છે. પછી છે લોપક ચિહ્ન, શબ્દની અંદર કોઈ અક્ષરનો લોપ થયો હોય ત્યારે લોપક ચિહ્નનો ઉપયોગ થાય છે. પછી છે કાકપદ અથવા હંસપદ, તો વાક્યની અંદર લખતા લખતા કોઈ શબ્દ ભૂલાઈ ગયા હોય તો આ શબ્દ ચિહ્નનો ઉપયોગ કરીને તમે એ ચિહ્ન મૂકી શકો છો. અને છેલ્લે છે હેજન, તો એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ એમ, બરાબર? તો મારા ખ્યાલ મુજબ સરસ રીતે સમજાઈ ગયું હશે. ખૂબ.